નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે ગતિ ઉર્જાને લગતા કેટલાક એમસીક્યુની ચર્ચા કરેલી. હજુ પણ દઢ કરવાની જરૂર જણાય છે, હે ને? તો ચાલો શરૂ કરીએ ફરીથી પાછા એમસીક્યુ. સત્તર નંબર સુધીના આપણે એમસીક્યુ કરેલા મિત્રો. ચાલો, કયા તાપમાને એસઓ ટુ વાયુ ની આરએમએસ ઝડપ, યુઆરએમએસ ઝડપ ઓફ એસઓ ટુ વાયુ એ ત્રણસો કેલ્વિને ઓ ટુ ની આરએમએસ ઝડપની બરાબર થશે? તો યુઆરએમએસ ઓફ ઓ ટુ આ થ્રી હંડ્રેડ કેલ્વિન છે અને અહીંયાનું ટેમ્પરેચર શોધવાનું છે. આ બંને સેમ થવું જોઈએ. આરએમએસ માટે તો મિત્રો સૂત્ર three R T by M છે, તો આનું પણ એ જ સૂત્ર બનવાનું, three R T by M બનશે. એમ ઓફ એસઓ ટુ લખાય અને અહીંયા એમ ઓફ ઓ ટુ લખાય. ચલો, three R three R cancel થાય, under root temperature under root temperature ગયું, તો ટેમ્પરેચરના છેદમાં બત્રીસ દુ ચોસઠ અણુભાર થાય. અહીંયાનું ટેમ્પરેચર છે ત્રણસો ને ત્રણ અને અણુભાર છે બત્રીસ, તો બત્રીસ દુ ચોસઠ, બે અહીંયા ગુણાઈ જાય તો જવાબ આવી જાય મિત્રો છસો ને છ કેલ્વિન. ક્યાં છે? અહીંયા છે. ઓકે, ચાલો નેક્સ્ટ કરીએ. અચળ કદે નિશ્ચિત મોલ સંખ્યા ધરાવતા વાયુ માટે તાપમાનના વધારા સાથે દબાણમાં વધારો થવાનું કારણ શું? માની લો કે P V equal to N R T સમીકરણ વિચારો. તાપમાન એ વધે છે અને દબાણ એ વધે છે. જો તેનું કારણ શું? જેમ જેમ ટેમ્પરેચર વધતું હોય મિત્રો, સરેરાશ આણ્વીય ગતિ જે છે એમાં વધારો થતો હોય તો જ અણુઓની અથડામણ વધે ને પરિણામે એનું શું થાય? પ્રેશર વધે. કેમ કે દિવાલો સાથેની અથડામણ તો જ વધશે ને. ચાલો રેડી. ચાલો નેક્સ્ટ વાત કરીએ. ટી કેલ્વિન તાપમાને સીઓ ટુ ની આરએમએસ ઝડપ એક્સ છે, એટલે આર એમ એસ ઝડપ of C O two is equal to X. તો કયા તાપમાને નાઇટ્રસ ઓક્સાઇડ ની આરએમએસ ઝડપ, નાઇટ્રસ ઓક્સાઇડ એટલે એન ટુ ઓ, એ ફોર એક્સ થશે? તો U R M S of C O two ના છેદમાં U R M S of nitrous oxide is equal to three R T by M under root three R T by M. હું દર વખતે બધા સ્ટેપ પૂરેપૂરા લખું છું, કેમ કે તમારો કોન્સેપ્ટ ક્લિયર થાય.
ચાલો, જો આની ઝડપને હું એક્સ મૂકી દઉં, નીચેનાની ઝડપને હું ચાર એક્સ મૂકી દઉં, તો એક્સ એક્સ તો ગયા, એટલે કે વન બાય ફોર વધ્યા. ઉપરનું ટેમ્પરેચર આપણી પાસે ટી વન છે અને આને આપણે ટી ટુ કહી દઈએ. રેડી? કોઈ ટી નું ટી જ રહેવા દઈશું. અણુભાર એમની જગ્યાએ સીઓ ટુ નો અણુભાર ચુમ્માલીસ મુકાય તો આ પણ ચુમ્માલીસ જ થાય. જુઓ, ચૌદ દુ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને સોળ ચુમ્માલીસ, મતલબ આ અણુભાર ને આ અણુભાર ગયું, તો ટી વન ના છેદમાં ટી ટુ બરાબર એકના છેદમાં ચાર આવ્યું. તો ટી વન ના ટી છેદમાં ટી ટુ બરાબર એકના છેદમાં સોળ આવ્યું. તો આના ઉપરથી એમ કહી શકાય ટી ટુ એ ટી વન કરતા કેટલા ગણું છે? સોળ ગણું છે. તો કેટલું થશે? સોળ ટી થશે. રેડી? જો આ ટી તાપમાન છે અને પેલું કેટલા ટી થશે, તો આપણો જવાબ આવેલો છે સિક્સટીન ટી. રેડી? એટલે માત્ર સિક્સટીન એ આપણો જવાબ બનશે. ઓકે, ચાલો નેક્સ્ટ. સત્યાવીસ સેલ્સિયસ તાપમાને વાયુની આરએમએસ નું મૂલ્ય યુ આર એમ એસ બરાબર under root three R T by M છે, બરાબર? એનું મૂલ્ય છે ત્રીસ આર રેસ ટુ હાફ છે. આ આર રેસ ટુ હાફ એટલે વર્ગમૂળ ત્રીસ આર કહેવાય ને. Under root three R T, T એટલે ત્રણસો કેલ્વિન લખાય. અણુભાર આપણે શોધવો છે. આ વર્ગમૂળનો આર અને આ વર્ગમૂળનો આર ઉડી ગયું, બરાબર? બરાબર જોજો. તો કહેવાનો મતલબ એમ છે, આ ત્રણસો ગુણ્યા કરીએ તો અંડર રૂટ એમ આવ્યું. તો મિત્રો વર્ગમૂળ કરીએ તો ત્રીસનું વર્ગમૂળ આ પણ શું થશે? નવસો જ થશે, બરાબર? એટલે આ વર્ગમૂળ અહીંયાથી નીકળી જશે, નવસો નવસો ઉડી જાય, તો એમ બરાબર વન. સીજીએસ એકમમાં આ ગ્રામ કહેવાય, પણ આપણને કીધું કિલોગ્રામ, તો એનો મતલબ એમ કે એમ બરાબર zero point double zero one kilogram પ્રતિ મોલ થશે. રેડી? તો જવાબ જો ઉતાવળે આ વન આવે એટલે આ વન નથી લખી દેવાનો, ચેક કરવાનું. આ આપણો આ જવાબ થશે. સીજીએસ એકમ હોય તો ગ્રામમાં જવાબ બરાબર છે, પણ આપણને એમકેએસમાં પૂછ્યું છે, બરાબર? ચાલો નેક્સ્ટ. એસટીપીએ ઓ ટુ ની મૂળ સરેરાશ વર્ગ ઝડપ કેટલા સેન્ટીમીટર પર સેકન્ડ? પાછું સીજીએસમાં આવ્યું.
તો કે યુ આર એમ એસ બરાબર થ્રી આરટી બાય એમ. મિત્રો, આપણે એમ થશે આ બધા એક જ સૂત્રના કેમ દાખલાઓ છે, પણ સૌથી વધુ અત્યાર સુધીની જી, નીટ, એઆઈપીએમટી બધી જ કોમ્પિટિટિવ એક્ઝામમાં આવા જ પ્રશ્નો પૂછાયેલા છે અને મોસ્ટ ઓફ ઘણા એના પણ છે. ચાલો, અંડર રૂટ થ્રી આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા દસની સાત ઘાત લેવું પડશે, કેમ કે સીજીએસમાં પૂછ્યું છે એટલે. એસટીપી હોવાથી ટેમ્પરેચર થઈ ગયું બસો ને તોતેર કેલ્વિન, ઓટો નો અણુભાર આવી ગયો બત્રીસ. રેડી? તો મિત્રો, આ બધાનો જવાબનો ભાગાકાર કરીએ તો સાત ઘાત જે છે એને આપણે જો અહીંયા હું પોઈન્ટ મૂકી દઉં એટલે આ દસની એક ઘાત વધારી દઈએ તો આ દસની આઠ ઘાત થાય, તો વર્ગમૂળમાં દસની ચાર ઘાત નીકળે. ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા સત્યાવીસ પોઈન્ટ ત્રણ ભાગ્યા બત્રીસ કરીએ, એનો જવાબ આપણને મળી જાય ચાર પોઈન્ટ એકસઠ. આ શોર્ટ એન્ડ સ્વીટ કેલ્ક્યુલેશન તમારે થોડી ઘણી ગણતરી કરવાની, બરાબર? ચાલો નેક્સ્ટ, વાસ્તવિક વાયુના વાન્ડરવાલ સમીકરણમાં ચલો પીવી ઇક્વલ ટુ એનઆરટી છે. રેડી? હવે વાન્ડરવાલ સમીકરણ શું થયું હતું? તો કે એ એન સ્ક્વેરના છેદમાં V square V minus N B બરાબર એનઆરટી. તો આંતરાણવીય બળો માટે શું જવાબદાર હતું? તો કે આ જવાબદાર હતું. એટલે આપણો જવાબ કયો આવે? એ વાળો. જો કદ કીધું હોત તો બી વાળો જવાબ આવે. રેડી? ચાલો નેક્સ્ટ, નાઇટ્રોજનના આરએમએસ નો વેગ આરએમએસ ઓફ નાઇટ્રોજન કરતા હાઇડ્રોજનનો વેગ U R M S of hydrogen is under root seven ગણો છો. તો વાયુનું તાપમાન ટી હોય, બંને વાયુના તાપમાનને હું ટી કહું, તો આમાંથી કયું ગુણોત્તર લાગુ પડે? ચાલો મિત્રો જોજો, આ બંનેને આપણે અહીંયા જો આને હું અહીંયાથી ઉચકીને છેદમાં લઈ લઉં તો U R M S of N two ના છેદમાં U R M S of H two under root three R T by M. તો અહીંયા ટી લઈએ નાઇટ્રોજન માટે, અહીંયા એમ પણ નાઇટ્રોજન માટે, થ્રી આર ટી હાઇડ્રોજન માટે અને એમ પણ લઈ લઈએ હાઇડ્રોજન માટે. ચલો ભાગાકાર કરીએ છેદનો છેદ જાય અંશમાં, એટલે હાઇડ્રોજનના બે, આ એન ટુ નો અઠ્યાવીસ. Ready? T of N two ને ટી ઓફ એચ ટુ એમનું એમ રે, ચૌદ દુ અઠ્યાવીસ થશે. તો એનો મતલબ એમ થયો કે આ જવાબ કેટલું છે? અંડર રૂટ સેવન છે. આરએમએસ એન ટુ ના છેદમાં, તો અંડર રૂટ સેવન. જો આ છે મિત્રો એ સાત દુ ચૌદ થાય, એટલે અંડર રૂટ સેવન એ સેવન પાછું સેવન પણ થઈ જવાનું. એટલે આપણને એમ મળે ટી ઓફ એન ટુ, આનો વર્ગ કરી નાખીએ એટલે આ વર્ગમૂળ નીકળી ગયું, તો સેવન થઈ ગયું. આપણે આને ક્લિયર જ કરી દઈએ. આ વર્ગમૂળ મેં કાઢી નાખ્યું મિત્રો. રેડી? અહીંયા વર્ગ કરી દીધો એટલે સેવન થઈ ગયું. ટી ઓફ એન ટુ ના છેદમાં ટી ઓફ એચ ટુ બરાબર એકના છેદમાં ચૌદ. તો એનો મતલબ એમ થયો કે ચૌદ સાત ચોક અઠ્યાવીસ, ચૌદ સત્તા અઠ્ઠાણું. Temperature of hydrogen is equal to temperature of nitrogen થશે. મતલબ temperature of nitrogen is greater than temperature of hydrogen થયું. રેડી? ચાલો next, H two N two O two અને એચબીઆર ના વાયુ માટે મૂળ સરેરાશ વર્ગ ઝડપ આરએમએસ નું સૂત્ર શું છે? તો કે under root three R T by M, મતલબ કે અંડર રૂટ એમ ના સમપ્રમાણમાં છે. એટલે આ વ્યસ્ત પ્રમાણ કહેવાય, અંડર રૂટ એમ ના વ્યસ્ત પ્રમાણમાં છે. તો સૌથી વધુ ઝડપનો ક્રમ વિચારવાનો થાય તો આનો અણુભાર બે, આનો અઠ્યાવીસ, આનો બત્રીસ અને આનો એક્યાસી. તો સૌથી ઓછું એચબીઆર આવે, પછી ઓ ટુ આવે, પછી એન ટુ, પછી આ. તો મિત્રો ક્રમ થશે આ. રેડી? ખ્યાલ આવી ગયો? ચાલો નેક્સ્ટ, એક મોલ પરમાણ્વીય વાયુની આરએમએસ કે જેનો અણુભાર એમ છે, તો એને તમે કઈ રીતે દર્શાવશો? સરેરાશ ગતિશક્તિ કાઇનેટિક એનર્જી જે છે એને હું માત્ર ઈ વડે લખું છું, બરાબર? તો three by two N R T છે. ઓકે, તો હવે આપણે એમ પણ કહી શકીએ તો three by two W R T by M પણ લખી શકાય. એટલે આ આરટી બાય એમ એ આપણું યુઆરએમએસ સાથેનો સંબંધ લાવી શકાય. તો યુઆરએમએસ શું છે મિત્રો? તો રૂટ થ્રી આરટી બાય એમ છે. હવે આરટી બાય એમ જે છે એની બદલે આપણે આવું લખી શકીએ two E by three W, આવું લખી શકીએ. રેડી? તો આ જો મૂકવું હોય આરટી બાય એમની જગ્યાએ આપણે અહીંયા મૂકી દઈએ તો શું સૂત્ર બનશે જોજો. તો આપણું સૂત્ર બની ગયું યુઆરએમએસમાં થ્રી આરટી બાય એમની જગ્યાએ મૂકી દીધું two E by three W, two E by three W, mass three three ગયું તો under root two E by W ન હોય તો એમ પણ હોઈ શકે માસ માટે. તો મિત્રો આપણી પાસે સૂત્ર બની ગયું ટુ ઈ બાય એમ, જોઈ રહ્યો. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. નેક્સ્ટ લઈએ મિત્રો સેલ્સિયસ વાળો સવાલ છે. આ વખતે આપણે સેલ્સિયસ વાળો સવાલ કરીએ. કયા સેલ્સિયસે ઓક્સિજન અણુની સરેરાશ velocity U average of oxygen વાયુ એ સત્યાવીસ અંશ સેલ્સિયસે રહેલા U R M S root mean square આ સત્યાવીસ સેલ્સિયસ તાપમાને છે ના સમાન થાય. તો મિત્રો આપણે જાણીએ કે આ eight R T by M છે અને આ under root three R T by M છે, પણ અહીંયા એક વધારાનો પાય આવે. આ અણુભર અણુભર જાય, આર આર જાય, તમે ટી ટી ઉડાડતા નહીં કેમ કે ટી તો આપણે શોધવાનું છે. આ ટી ત્રણસો છે જો આ, તો under root eight T by pi is equal to under root three three hundred. Ready? ચલો બંને બાજુનું વર્ગમૂળ જાય તો એટ ટી બાય પાય વધ્યું બરાબર નવસો વધ્યું. તો આના ઉપરથી ટેમ્પરેચર બરાબર નવસો પાય ભાગ્યા એટ આવે, જે ત્રણસો ને ત્રેપન પોઈન્ટ ત્રણ જેટલું હોય છે. કેટલું હોય? ત્રણસો ને ત્રેપન પોઈન્ટ ત્રણ કેલ્વિન જેટલું હોય સાદુરૂપ. હવે મિત્રો ત્રણસો ને ત્રેપન જે છે એમાંથી હું બસો ને તોતેર પોઈન્ટ ત્રણ કાઢું અંદાજે, બરાબર? તો જવાબમાં ત્રણ ઝીરો આઠ ને સાત પંદર, બરાબર? આ એસી ઉપરનું વધે છે. રાઉન્ડ ફિગરમાં જવાબ કેટલો આવશે? એક્યાસી આવશે, જો વર્ગમૂળ બધા સ્ટાન્ડર્ડ લેવલ પર લઈએ તો. ઓકે, ચાલો નેક્સ્ટ. એક વાયુનું તાપમાન સત્યાવીસ સેલ્સિયસથી નવસો સત્યાવીસ વધારવામાં આવે તો આરએમએસ ગતિ કઈ હશે? જો આ આરએમએસ છે એને હું સત્યાવીસ સેલ્સિયસ કરી દઉં છું, બરાબર? અને એના છેદમાં આરએમએસ નું સૂત્ર મૂકી દઉં, કેટલું કરી દઉં? નવસો ને સત્યાવીસ સેલ્સિયસ. હવે આ પણ સૂત્ર શું છે? તો કે થ્રી આરટી બાય એમ છે. અને આનું સૂત્ર શું છે? તો કે થ્રી આરટી બાય એમ છે. તો એનો મતલબ એમ કે ઉપરના ટેમ્પરેચર ટી સત્યાવીસ સેલ્સિયસ અને નીચેનું નવસો સત્યાવીસ સેલ્સિયસનો ગુણોત્તર થશે. તો ઉપરનું છે ત્રણસો અને નીચેનું છે બારસો, તો ત્રણ ચોક બાર એટલે એકના છેદમાં ચાર, એટલે કે વન બાય ટુ થયું. તો એનો મતલબ એમ થયો કે આ બગડો અહીંયા ગુણાઈ જાય તો ટુ ઓફ, હું અહીંયા લખી દઉં, two times of U R M S સત્યાવીસ Celsius is equal to U R M S નવસો સત્યાવીસ સેલ્સિયસ. એટલે હોય એના કરતા કેટલી થાય? બમણી થાય. જો કેવી થાય? બમણી. ટેમ્પરેચર ક્યાં લઈ ગયા, પણ માત્ર કેટલું થાય છે? સેલ્સિયસ છે ને. તમે ટેમ્પરેચર કેલ્વિનમાં કેટલા ગણું કરો? ચાર ગણું, એટલે વર્ગમૂળમાં જ થશે ને. ટૂંકમાં તમારું ટેમ્પરેચરના વર્ગમૂળના સમપ્રમાણમાં છે, તો તમે જેટલા ગણું કરશો એનું વર્ગમૂળ નીકળશે. તમે ચાર ગણું કેલ્વિનમાં ફેરવું તો વર્ગમૂળ એટલે બે ગણો જવાબ થશે. ઓકે, ચાલો નેક્સ્ટ. સત્યાવીસ સેલ્સિયસ તાપમાને પોઈન્ટ છ મોલ આદર્શ વાયુની ગતિ ઉર્જા ઈ કેટલી થાય? તો કે three by two N R T મુજબ વિચારો તો કે three by two point mole છે છ, આઠ પોઈન્ટ ત્રણસો ને ચૌદ જૂલ, ટેમ્પરેચર છે ત્રણસો કેલ્વિન. મેં તમને હમણાં જ શીખવાડ્યું કે આની જગ્યાએ શું મૂકી દેવાનું? પચીસ ભાગ્યા ત્રણ મૂકો તો આ ત્રણસો બની ગયા. રેડી? આ પોઈન્ટ ઝીરો ત્રણ મૂકી દો તો મિત્રો પચીસ નવા બસો પચીસ થશે, ત્રણ તારી નવ એટલે પોઈન્ટ નવ ગુણ્યા પચીસ ગુણ્યા સો, તો પચીસ નવા બસો પચીસ થાય, તો જવાબમાં આવે બાવીસો પચાસ જેવું. એટલે આપણો જવાબ મળશે બાવીસો ને પિસ્તાલીસ. ઓકે, ચાલો ચાલો મિત્રો, એકસો ને સત્યાવીસ સેલ્સિયસ તાપમાન, એકસો ને સત્યાવીસ વત્તા બસો તોતેર કેલ્વિન, દસ, સાત ને બે નવ ને એક દસ, ત્રણ ને એક ચાર, ચારસો કેલ્વિન, ચાર મોલ. હવે આર બરાબર બે લઈ લેવાય, કેમ? તો કે કેલરીમાં પૂછ્યું છે. એક પોઈન્ટ નવસો સત્યાસી જે છે એનું મેં નિયરેસ્ટ ટુ વેલ્યુ લઈ લીધું છે, આ બે, બરાબર? તો ઈ ગતિ ઉર્જા three by two N R T છે.
ચલો, થ્રી બાય ટુ, મોલ કેટલા છે? ચાર. એન કેટલા? તો કે આર કેટલા? બે. ટેમ્પરેચર એકસો સત્યાવીસ નું કેટલું થયું? ચારસો. બગડો બગડો ગયો, ચાર ચોક સોળ, સોળ તેરી અડતાલીસ, તો અડતાલીસો કેલરી એ આપણો જવાબ આવે. હવે તમને ખ્યાલ આવી ગયો ને? જો જૂલમાં કહે તો પચીસ તૃતીયાંશ મૂકજો અને કેલરીમાં કહે તો બે મૂકશો. આ સાથે જ આપણે અહીંયાના એમસીક્યુ બધા જ સમાપ્ત થાય છે. ફરી પાછા મળીએ, ત્યાં સુધી વિડીયોને વારંવાર જુઓ, ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ.